આ પેલાનો દેશી ઘંટલો ભડવાનો સ્પેશિયલ. આનથી પેલા બાજરો ને એવું દળતા કાબા.
ઓડિયો લઈ લો તમે માઇક જેવું. આપણે તો ફ્લિપકાર્ટમાંથી મગાવ્યું છે. આવી રીતનું કંઈક બોક્સ આવ્યું છે. થાળીના છેડા વટે છે.
જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયામાં તમારું સ્વાગત છે. તો અમારા બા તો આજ તો કપડાને એવું ધોઈને સૈણા ભરવા બેઠા છે. આ સૈણા છે ને બા? આ પેલાનો દેશી ઘંટલો ભડવાનો સ્પેશિયલ. આનથી પેલા બાજરો ને એવું દળતા કાબા. તો બા સૈણા ભરડે છે, તો થોડાક રહ્યા છે તો હું ભરડી નાખું હવે. એકદમ મસ્ત દાળ થઈ જાય છે, કોફી ઉસળી જાય. હવે આપણે આનો લોટ કરવાનો છે ચણાનો.
જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં જશો? તો તો આપણે હવે છીએ વાળું પાણી કરીને નવરા કયો છો. તો ઘણા લોકો કહેતા કે આપણે બ્લોગ બનાવી એટલે અવાજ બધો બદલો ન આવે, માટે એક માઇક્રોફોન મતલબ ઓડિયો લઈ લો તમે માઇક જેવું. આપણે તો ફ્લિપકાર્ટમાંથી મગાવ્યું છે. હજી થોડાનું આપણે બાકી છે, તો જોઈએ હવે અંદર શું શું નીકળે છે. તો હજી આવ્યો છું, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો જો મિત્રો, અંદર તો આવું કંઈક નીકળ્યું છે અત્યારે. આની અંદર એક બોક્સ નીકળ્યું છે. તો જો આવી રીતનું કંઈક બોક્સ આવ્યું છે. પહેલાં તો ઉપર પેકિંગ હતું આ. તો જો આવી રીતે કંઈક સિસ્ટમવાળું છે, વાયરલેસવાળું. તો આ ખોખો એવું જે તોડો તોડ્યું નથી, અંદર એ જે નીકળ્યું છે. તો આ ફોનમાં તો હાલશે, કેમ કે મારી પાસે રિયલમી નાર્ઝો છે, ટ્વેન્ટી મોબાઈલ છે, એટલે મારામાં નથી હાલતું. પણ જ્યાં વિવો વાય હોળ આવે એમાં હાલે છે. તો આપણે તોડીએ. તો જવા મિત્રો, આપણે આ બોક્સ ખોલ્યું છે. તો આ જો આવી રીતે આવ્યું છે, અંદર પેકિંગ થઈ. તો જે આપણે આમાં દેખાડે છે આ વાયરલેસ વાળું છે, ઓટીજી કહેવાય. તો એ આપણે મોબાઈલને આપણે જે સી પિન આવે એમાં નાની રીતે આવી રીતે નાખી દેવાનું. તો આ એ છે. તો આ છે આપણે માયક ઓટીજી વાળું એવું છે. શરૂ કર્યું નથી, શરૂ કરીને જોઈએ પછી આપણે અવાજ આવે નહીં.
તો આ ખાલી એની વાયર કોડ આવ્યો છે, માઇક્રોફોનનો લાગે. આ ડબ્બીમાં આવ્યો છે મિત્રો કોડ એનો મોબાઈલ, એ આપણે એને ચાર્જિંગ કરવાનો આવે એ કોડ આવ્યો છે એક. તો આ છે કેવી રીતે એનું સેટિંગ કરવું એ બધું છે આમાં. તો કાંઈ નહીં, આપણે જોઈએ હવે ટ્રાય મારી. તો મિત્રો, જો આપણે ઓટીજીને એવું શરૂ કરી દીધું છે, તો અવાજ તમને ચોખ્ખો આવે કે નહીં તો કોમેન્ટમાં જણાવજો. ને અવાજમાં કંઈ તમને લાગે કામ આમ તો જો પડખે કાંઈ અવાજ આવતો નથી, નકર તો ઘોંઘાટ આવે આમ ચાલુ વ્લોગ બનાવી એટલે મોબાઈલમાં. તો જો આપણે હવે આનો ખર્ચો કરી લીધો છે, કાયમ લાગે ક્યારેક હાલતી ગાડીઓ વ્લોગ કરતા હોઈએ તો પછી બાયલો અવાજ જરીક ઓછો આવે, તો કોમેન્ટ કરીને જણાવજો. તો હવે તમને દેખાડું મારા બા અને દિવ્યાની બધા શું કરે છે અત્યારે. જો મિત્રો, અમારા બા અત્યારે વાસણ કરે છે, જમીન ખાઈ.
હા, ધીમું હાલે.
હા બા, પાણી ગરમ છે કે? ગરમ પાણી ધોવે, કેમ કે ઠંડી બહુ છે એટલે તાજા પાણી.
પાણી રહ્યા તમે એમ ને?
મારા બાને તો ઠંડી બહુ હોય. વાસણ કરે છે,
એમ.
અમારા પપ્પા વાત કરે છે અમારા મામી હારે.
અમે
જો
હા, એ અમે ના ગયા, પણ તે શેઠ હડતાલ અમારા કાકા કે આપડા કાકા ઈ કે પણ આ ગાડીની હડતાલ પડી જાય, શેઠ દઈ ગયા.
જીવ્યા છે જો અત્યારે છેડા કામ કરે છે, જમીન કરવી, થાળીના છેડા વટે છે.
ના, વલસાડ સમૂહ દેખાય.
તો કામ કેવું હાલે? હે કરે? હમ હમ
હા, ઉનાળામાં નીકળાય એટલે વાંધો નહીં, લાંબા દિવસો.
હવે લીધું એને બ્લાઉઝ, આ બધું એને સીવવાનું બાકી છે.
હા, આપણે ચોટીલા છે.
તો મિત્રો, આપણે તો આ મગાવ્યું હતું, સારું એવું આ વસ્તુ આપણે ફ્લિપકાર્ટમાંથી મગાવ્યું હતું, તો વસ્તુ સારી છે. તો હવે આપણે ડેલી આન્સર બ્લોગ બનાવશું હવે. તો વિડીયોને હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.